નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી અમારા સંવાદદાતા રોનક સાથે. અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં આવેલ અગસ્ટા વેલનેસ સ્પામાં બોડી મસાજની આડમાં ચાલતા કૂટણખાનાનો ગોરખધંધો. પ્રાપ્ત માહિતી અનુસાર અમારી આઈ ન્યૂઝ સેવનની ટીમને માહિતી મળી હતી કે પાલડી વિસ્તારમાં શિવાલિક પાંચ કોમ્પ્લેક્સમાં આવેલ અગસ્ટા વેલનેસ સ્પાને સ્પાની આડમાં કૂટણખાનાનો ગેરકાયદેસર ગોરખધંધો ચાલી રહ્યો છે. આ માહિતી મુજબ અમારી ટીમ અગસ્ટા વેલનેસ સ્પામાં તપાસ કરવા ગઈ હતી અને ત્યાં હાજર સ્ટાફ સાથે વાતચીતમાં સ્પામાં રહેલ વ્યક્તિ કબૂલ કરે છે કે અમારે ત્યાં તમને બોડી મસાજની સાથે ફૂલ સર્વિસ મળી રહેશે. ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે અગસ્ટા વેલનેસ સ્પાનું રજિસ્ટ્રેશન નજીકના પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર છે કે નહીં અને ત્યાં હાજર રહેલ સ્ટાફની માહિતી પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર કરેલી છે કે નહીં? તો શું આવા ગેરકાયદેસર ચાલતા ગોરખધંધાની માહિતી પાલડી પોલીસને નથી કે શું? એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આવા ગોરખધંધા કરતા સ્પા બંધ કરાવવા માટેના આદેશ આપવામાં આવ્યા છે, ત્યારે પાલડી પોલીસની મહેરબાનીથી હજી પણ સ્પાની આડમાં કૂટણખાના ધમધમી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ અહેવાલ રજૂ થયા બાદ અમદાવાદ પોલીસ અને અન્ય સરકારી એજન્સી આવા ગેરકાયદેસર ચાલતા ગોરખધંધા પર શું કાર્યવાહી કરે છે તે તો હવે જોવું રહ્યું. Bureau report, I seven news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.